ગયા તા મારી હાટું હું લાવ્યા?
હે?
મુંબઈ ગયા તા મારી હાટું હું લાવ્યા?
ઈહોને ટીટિયા.
એ તમે ખાવ.
એલા પણ આ હે હું કે હલવા માંડ ને.
મેં હું મગાવ્યું હતું ખબર છે તમને? હલવો. એ ઈ નહીં, ઓલો ખાવાનો આવે ને ઈ.
ખાવાનો હલવો?
હા.
હવે ખાવાનો હલવો ન ખવાય, પાપડી જેવું મોટું થઈ ગયું તો.
ઓલી કાજુ વાળી, ઓલા કાજુ ને બદામ વાળો આવે ને ઈ કલરે કલર નો.
દૂધીનો કે પાપડી હલવો?
નહીં, પાપડી હલવો. હા,
મારે દીકરે મોઢા માલપુવા જ માંગે.
લાવ્યા તો વાંધો નહીં.
લાવ્યો ને હમણાં ઓલું સુટકેસ ખોલું ને એની અંદર ખોખું પડ્યું એ તું લઈ લેજે.
હા, વાંધો નહીં.
એન શેટીમાં જ બેઠી બેઠી એકલી ખાજે હો.
પછી મેકઅપ નું એક બોક્સ મગાવ્યું હતું,
ઈ તો હશે હશે તો હું લઈ દઈ દઈશ એમાંથી.
તો વાંધો નહીં.
અહીંયા આય. પેલા અહીંયા આય.
હું
તે કીધું હલવો ખાવ, મારી હાટુ હલવો લાવ્યો. ઓલા ભાઈ મને રોજ ધીકા મારી મારી પૂછે ઈ કે ઓલી લીલી હાડી વાળી બાઈ છે એનું તમારું નામ?
હું.